સુરત શહેર પોલીસ દ્વારા ડ્રગ્સ પકડવાની તો ઝુંબેશ ચાલે છે. હવે નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શનમાં ડ્રગ્સ વિરોધી જાગૃતિનું અનોખું અભિયાન શરૂ કરાયું છે. રાંદેર પોલીસ મથક વિસ્તારમાંથી પકડાયેલા ડ્રગ્સના વ્યસની તથા પેડલરોએ હવે પછી ડ્રગ્સની પ્રવૃત્તિમાં સામેલ નહીં થવાના શપથ પણ લીધા હતા. રાંદેર પોલીસના ડ્રગ્સ વિરોધી અભિયાનમાં ડ્રગિસ્ટને મુખ્ય ધારામાં લાવવા માટે પોલીસે અભિયાન શરૂ કર્યું છે. સંખ્યાબંધ લોકોને રીએસ્ટાબ્લિશમેન્ટ સેન્ટરમાં ખસેડીને તેઓને મુખ્ય ધારામાં લાવવા પોલીસે સફળતા મળી છે. પચાસ કરતાં પણ વધારે ડ્રગ્સ એડિક્ટને પોલીસે ચપ્પલ, શાકભાજી, બ્યુટી પાર્લર, એસી રિપેરિંગ જેવા ધંધામાં સેટલ કરવા માટે ભગીરથ પ્રયત્ન કર્યા છે. પોલીસે મુખ્ય ધારામાં જોડાયેલા લોકો, નાના ભૂલકાઓ અને મહિલાઓ દ્વારા જાગૃતિ ફેલાવવા રેલી કાઢી હતી. ડ્રગ્સ છોડીને યોગ્ય રસ્તા પર ચાલતા થયેલા લોકોને સમાજમાં ક્યાંય તકલીફ ન પડે તે માટે રાંદેર પીઆઈ સોનારા અને તેમની ટીમ દ્વારા છેલ્લા કેટલાક મહિનાથી ભારે જહેમત ઉઠાવવામાં આવી રહી છે. ડ્રગિસ્ટ્સને મુખ્ય ધારામાં લાવવા માટેના પ્રયાસોને સફળતા મળી હોય તેવા જ્વલ્લે જોવા મળતા કિસ્સાઓ બાદ શહેર પોલીસને સફળતા મળી છે.
માનનીય સીપી સાહેબ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરત સિટીનું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનના ભાગ અંતર્ગત રાંદેર પોલીસ દ્વારા આજે તમામ જેટલા બી રાંદેર પોલીસ સ્ટેશનની અંદર ડ્રગ્સ પેડલરો છે કે ડ્રગ્સ એડિક્ટેડ છે, એવા તમામ વ્યક્તિઓને ઇસ્લામિયા જીમખાનામાં ભેગા કરવામાં આવ્યા હતા અને એક શપથ ગ્રહણ કરવા કરાવડાવડાવી હતી પોલીસ દ્વારા, રાંદેર પોલીસ દ્વારા, કે મેં ના ડ્રગ્સ લુંગા, ના ડ્રગ્સ લેને દૂંગા, અને પોતાના પરિવારને કેન્દ્ર બિંદુ ઉપર રાખી અને આ એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે રાંદેર પોલીસ સ્ટેશન તરફથી.